टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. રાજકારણ અને અપરાધનું ગઠબંધન ખૂબ જ જૂનું છે. ક્યારેક કોઈ વ્યક્તિ નેતા બન્યા બાદ ભ્રષ્ટાચાર સહિતના અપરાધો કરે છે, બીજી તરફ અપરાધીઓ પણ નેતા બની જાય છે. વળી આ એક એવું જોડું છે કે જેના કદી છૂટાછેડા થતા જ નથી. એટલે કે રાજકારણમાંથી અપરાધીઓને દૂર કરવા ખૂબ કઠિન છે. અત્યારની કેન્દ્ર સરકારે રાજકારણમાં સ્વચ્છતા લાવવા એક અભિયાન શરૂ કરવાનો વિચાર કર્યો, જેથી અપરાધીઓ મુખ્યમંત્રી કે મંત્રી ન બની શકે. જેના માટે ત્રણ ક્રાંતિ ક્રાંતિકારી બિલ્સ લાવવાની જાહેરાત થઈ કે તરત જ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને પેટમાં દુખવા લાગ્યો. તેઓ ભારે હંગામો મચાવવા લાગ્યા. તેમણે તો સરકારની વિરુદ્ધ એક રીતે જાણે યુદ્ધ લડવાની પણ વાત કહી દીધી. સૌથી પહેલાં એ જાણવું પડે કે આ ત્રણ બિલમાં શેની વાત કરવામાં આવી છે. એના પછી ઇન્ડિયા ગઠબંધનના નેતાઓના ડર અને વિરોધ વિશે પણ વિસ્તારથી વાત કરવી પડે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બુધવારે લોકસભામાં ત્રણ બિલ રજૂ કર્યા, જેમાં બંધારણ એકસો ત્રીસમાં સુધારા bill, Government of Union Territories Bill અને જમ્મુ કાશ્મીર પુનર્રચના સુધારા બિલ સામેલ છે. આ ત્રણેય બિલ લાવવાનો ઈરાદો રાજકારણનું શુદ્ધિકરણ કરવાનો છે. આ ત્રણેય બિલમાં મુખ્ય વાત શું છે એ જાણવી પડે, જેથી સમજાય કે આખરે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને પેટમાં કેમ દુખી રહ્યું છે. આ બિલમાં જોગવાઈઓ છે કે જો પીએમ, મુખ્યમંત્રીઓ તેમજ કેન્દ્ર અને રાજ્યમાં મંત્રીઓની સળંગ ત્રીસ દિવસ સુધી ધરપકડ કે અટકાયત કરવામાં આવે તો તેમણે ફરજિયાત રાજીનામું આપવું પડે. માની લો કે તેઓ ન માને તો તેમને હટાવી દેવાના. જો કે ગંભીર આરોપો હેઠળ ધરપકડ થઈ હોવી જોઈએ. એવા ગુનાઓ આચરવાના આરોપસર ધરપકડ થાય તો જ નેતાઓની ખુરશી જાય કે જે કરવા બદલ પાંચ વર્ષ કે એનાથી વધારે સમયની જેલની સજા થઈ શકે. ગવર્મેન્ટ ઓફ યુનિયન ટેરિટરીઝ ઓગણીસો ત્રેસઠમાં એવી કોઈ જોગવાઈ નથી કે જેના હેઠળ મુખ્યમંત્રી કે મંત્રીને ગંભીર અપરાધો કરવાના આરોપસર થયેલી ધરપકડ કે અટકાયત બાદ હટાવી શકાય. એટલે આ કાયદાની કલમ પિસ્તાલીસમાં સુધારો કરવો પડે. નવું બિલ એટલા માટે જ લાવવામાં આવ્યું છે.
હવે બંધારણમાં એકસો ત્રીસમાં સુધારા બિલ વિશે પણ વાત કરવી પડે. આ નવા બિલનો હેતુ સ્પષ્ટ છે. અત્યારે બંધારણમાં એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ મંત્રીને ગંભીર આરોપો બદલ ધરપકડ અને અટકાયતની સ્થિતિમાં એને હટાવી શકાય. આ જ કારણે બંધારણની કલમ પંચોતેર, એકસો ચોસઠ અને બસો ઓગણચાલીસ એ એમાં સુધારા કરવા જરૂરી થઈ પડ્યા છે. આ સુધારા કરીને પ્રધાનમંત્રી, કેન્દ્રીય મંત્રીઓ, રાજ્યો અને દિલ્હીના મુખ્યમંત્રી કે મંત્રીને હટાવવા માટેની જોગવાઈ ઉમેરવી જરૂરી છે. જમ્મુ કાશ્મીર પુનર્રચના કાયદા બે હજાર ઓગણીસની કલમ ચોપનમાં સુધારા કરવા માટે એક બિલ પણ લાવવામાં આવ્યું છે, જેનો હેતુ પણ જમ્મુ કાશ્મીરના કલંકિત મુખ્યમંત્રીઓ અને મંત્રીઓને સત્તા પરથી હટાવવાનો છે. મૂળ અર્થ એ છે કે પીએમ, સીએમ કે મંત્રીઓ દોષિત પુરવાર ન થાય તો પણ તેમને તેમના પદ પરથી હટાવી શકાય. મોટી વાત છે. જો આવા નેતા કસ્ટડીમાંથી મુક્ત થાય તો રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ તેમની ફરીથી નિમણૂક કરી શકે છે. ગૃહમંત્રી અમિત શાહે ત્રણ બિલ રજૂ કરતા જ સંસદમાં જાણે ભૂકંપ આવ્યો. તેઓ ભાષણ કરી રહ્યા હતા ત્યારે પણ સંસદમાં અનેક સભ્યોએ હોબાળો મચાવ્યો. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ આ બિલનો ભારે વિરોધ કર્યો. તેઓ સ્પીકરની નજીક ઘસી ગયા અને ગૃહમંત્રીએ આ ત્રણ બિલ સંયુક્ત સંસદીય સમિતિને સોંપ્યા. હવે એ જાણવું પડે કે આખરે સરકાર શા માટે આ બિલ લાવવા જઈ રહી છે. અત્યારે ધરપકડ બાદ પણ મુખ્યમંત્રી કે મંત્રી તેમની ખુરશી પર રહી શકે છે. જનપ્રતિનિધિત્વ કાયદા મુજબ જો કોઈ સંસદ સભ્ય કે ધારાસભ્યને એવા આરોપસર દોષી ગણવામાં આવે કે જેમાં બે વર્ષ કે એનાથી વધારે વર્ષની સજાની જોગવાઈ હોય તો જ તેને ડિસ્કોલિફાય કરી શકાય, એટલે કે દોષી ગણાવાય તો જ ડિસ્કોલિફિકેશન થાય. અત્યાર સુધી ગંભીર આરોપસર ધરપકડ થાય તો પણ નેતાઓ તેમના પદ પર રહી શકતા હતા. હવે સ્થિતિ બદલાશે. ઘણી વખત નેતાઓ જેલમાં ગયા પછી પણ તેમની ખુરશી પર ચીપકીને બેસી રહે છે. અરવિંદ કેજરીવાલ એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. દારૂ ગોટાળો કહો કે પછી તમે એક્સાઇઝ પોલિસી કૌભાંડ કહો, આ કેસમાં તેમની ધરપકડ થઈ. તેઓ એકસો ને સિત્તોતેર દિવસ સુધી જેલમાં રહ્યા હતા. એમ છતાં પણ તેઓએ એ સમયે મુખ્યમંત્રીની ખુરશી પર બેસી રહ્યા હતા. સ્વાભાવિક રીતે જેલમાં રહીને દિલ્હીનું કામકાજ સંભાળી ન શકાય, એટલા માટે એ સમયગાળામાં દિલ્હીના વહીવટી તંત્રની કામગીરી અટવાઈ ગઈ હતી. જેલમાંથી બહાર આવ્યા બાદ જ તેમણે રાજીનામું આપ્યું અને આતિશીને મુખ્યમંત્રી બનાવ્યા હતા. મુખ્યમંત્રી પછી મંત્રી વિશે વાત કરીશું. તમિલનાડુના મંત્રી વી સેન્થિલ બાલાજીની આ વાત છે. મની લોન્ડરિંગના કેસમાં તેમની ધરપકડ થઈ હતી. એ સમયે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને તેમને મંત્રીમંડળમાં રાખ્યા હતા. રાજ્યપાલે તેમના નિર્ણયની ટીકા કરી હતી. એટલે આ રીતે ગંભીર આરોપસર નેતાઓ જેલમાં જાય તો પણ તેઓ પોતાના પદ પર રહે છે, જેના લીધે કામકાજ પર અસર થાય છે. આ જ હેતુથી આ ત્રણ બિલ લાવવામાં આવ્યા છે.
મૂળ વાત એટલી જ છે કે દેશની રાજનીતિમાં સ્વચ્છતા કે શુદ્ધિ હોવી જોઈએ, કેમ કે આપણા દેશના લોકો પરસેવાની કમાણીથી વેરો ભરે છે. આ વેરો સરકારી તિજોરીમાં જાય અને એ તિજોરીમાંથી રૂપિયા પોતાના ગજવામાં નાખનારા નેતાઓને બક્ષી ન શકાય. એટલું જ નહીં, જો કોઈ નેતા પર હત્યા કે બળાત્કાર જેવા ગંભીર અપરાધો મૂકવામાં આવે તો એ પણ ખૂબ જ ગંભીર બાબત છે. આવા નેતાઓને મુખ્યમંત્રી પદ કે મંત્રીના પદ પર રહેવાનો કોઈ જ અધિકાર નથી. કોંગ્રેસના નેતા કે સી વેણુગોપાલે આ બિલનો વિરોધ કરતી વખતે ધ્યાન દોર્યું કે અમિત શાહ ગુજરાતના ગૃહમંત્રી હતા ત્યારે તેમની પણ ધરપકડ થઈ હતી. હવે એના જવાબમાં ગૃહમંત્રી અમિત શાહે શું કહ્યું હતું એ જરા તમે સાંભળો.
रिकॉर्ड क्लियर करना चाहता हूं, मुझ पर झूठे आरोप लगाए तब अरेस्ट होने के पहले मैंने नैतिकता के मूल्यों का हवाला देकर इस्तीफा भी दिया और जब तक और जब तक मैं कोर्ट से निर्दोष नहीं हुआ, कोई संविधान पद मैंने स्वीकार नहीं किया। ये क्या सिखाते हैं नैतिकता हमें?
અમિત શાહે કહ્યું કે જ્યાં સુધી તેઓ અદાલતમાંથી નિર્દોષ પુરવાર ન થયા ત્યાં સુધી તેમણે કોઈ પણ બંધારણીય પદ પર રહ્યું નહોતા અને સ્વીકાર્યું ન હતું. આ ત્રણેય બિલનો વિરોધ કરીને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ પુરવાર કર્યું છે કે તેઓ કલંકિત નેતાઓને બચાવવા માગે છે. જેલમાં બેસીને મુખ્યમંત્રીના પદ પર એ કોઈ કાળે સહન ન કરી શકાય. ભ્રષ્ટાચારી કે અપરાધીનું કવચ બનવાની કોઈ જ જરૂર નથી. આ નેતાઓ કહે છે કે રાજ્યોમાં વિપક્ષોની સરકારોને ટાર્ગેટ કરવાનું આ કાવતરું છે. કદાચ ચોરી કી દાઢી મેં તિનકાની સ્થિતિ અત્યારે સર્જાઈ છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને અમારે પૂછવું છે કે જો તમારી નિયત ચોખ્ખી હોય તો આટલો બધો ડર શા માટે? હવે એક ઘટનાથી ખ્યાલ આવશે કે આ ત્રણ બિલ કેટલા જરૂરી છે. ખાલિસ્તાની અમૃતપાલ સિંહ અને કાશ્મીરી અલગાવવાદી શેખ અબ્દુલ રાશિદની લોકશાહીના મંદિર એટલે કે સંસદમાં એન્ટ્રી થઈ ગઈ છે. રાશિદ પર આતંકવાદીઓ માટે રૂપિયાનો રૂપિયાની વ્યવસ્થા કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે, જેના કેસમાં તે દિલ્હીની તિહાડ જેલમાં કેદ છે, જ્યારે અમૃતપાલ ખાલિસ્તાની આતંકવાદી છે. અમૃતપાલ પંજાબના ખડૂર સાહિબથી ચૂંટાયો છે, જ્યારે રાશિદ જમ્મુ કાશ્મીરના બારામુલ્લાથી ચૂંટાયો છે. એક ખાલિસ્તાની અને આતંકવાદી સુદ્ધા સંસદમાં પહોંચી ગયા છે. અપરાધ અને ભ્રષ્ટાચારની વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવી જોઈએ, એટલે કે એને કોઈપણ સ્વરૂપમાં અને કોઈપણ સંજોગોમાં સહન ન કરવું જોઈએ. હવે અમે તમને વધુ વિગતો આપીશું કે આખરે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ આ બિલનો વિરોધ કેમ કરી રહ્યા છે, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણા દેશમાં અનેક નેતાઓ નૈતિકતા અપનાવવાનો વિરોધ કરે છે, જે ખરેખર આઘાતજનક વાત છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ત્રણ બિલનો વિરોધ કરે છે. ગૃહમંત્રી અમિત શાહ જ્યારે આ બિલ રજૂ કરી રહ્યા હતા ત્યારે અનેક સભ્યો ખૂબ હોબાળો મચાવી રહ્યા હતા. કેવી સ્થિતિમાં ગૃહમંત્રીએ બિલ રજૂ કર્યા એ જરા તમે જુઓ અને સાંભળો.
मैं प्रस्ताव करता हूं कि भारत के संविधान का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए। महोदय, मैं प्रस्ताव करता हूं कि जम्मू कश्मीर पुनर्गठन अधिनियम दो हज़ार उन्नीस का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए। महोदय, मैं प्रस्ताव करता हूं कि संघ राज्य क्षेत्र शासन अधिनियम उन्नीस सौ तिरसठ का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की मंजूरी दी जाए।
ગૃહમંત્રી બોલી રહ્યા હતા ત્યારે અનેક સંસદ સભ્યો સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા કે બિલ વાપસ લો. આ બિલ્સના આક્રમક વિરોધ વિશે બીજેપીના નેતા જગદંબિકા પાલે શું કહ્યું એ પણ તમે સાંભળો.
देश देख रहा था जिस तरह की एक गुंडागर्दी थी। अगर संशोधन विधेयक पास हो रहा था, पेश हो रहा था गृह मंत्री द्वारा, उसे प्रेमचंद्रन ने सवाल उठाया कि साहब जल्दी में, उन्होंने कहा कि हम इस बिल को जे पी सी को भेजने वाले। जब भारत के गृह मंत्री ने सदन में कह दिया स्पीकर साहब से कि हम इस, तो फिर न हेस्ट था इसमें, लोकसभा राज्यसभा के सारी पार्टियों के सांसद उसके मेंबर होंगे, फिर विचार होगा, उसके बाद बिल आएगा। लेकिन जिस तरह से फिर कांग्रेस के के सी वेणुगोपाल ने कागज़ फाड़ना शुरू किया, पहले फेंकना शुरू किया स्पीकर के चेयर पे, फिर आगे फिर वेल में जिस तरीके से तृणमूल कांग्रेस और कांग्रेस के और सब लोग आ गए और जिस तरह से मतलब झगड़ा करने पे आमादा हो गए या गृहमंत्री के चेयर तक पहुंच करके जिस तरीके से किया, तो इसकी जितनी भर्त्सना की जाए, आज तो पूरी लोकतंत्र पे कुठाराघात है।
જગદંબિકા પાલે કહ્યું કે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ગુંડાગીરી કરી રહ્યા હતા. આ પ્રકારના વિરોધ પ્રદર્શનને આ ગઠબંધનના નેતાઓ યોગ્ય ગણાવે છે. આ નેતાઓ માત્ર ને માત્ર એક તપાસ એજન્સીના કારણે જ આ બિલનો વિરોધ કરી રહ્યા છે. તમને ખ્યાલ હશે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ઈડીએ ઇન્ડિયા ગઠબંધનના અનેક નેતાઓની ધરપકડ કરી છે. આ તમામ મામલા ભ્રષ્ટાચાર અને મની લોન્ડરિંગના છે. હવે આ ત્રણ બિલના કારણે વધુ એક વખત Prevention of Money Laundering Act પર ધ્યાન ગયું છે. આ કાયદા હેઠળ ઈડી જો કોઈ વ્યક્તિની ધરપકડ કરે તો તેને ત્રીસ દિવસ સુધી જામીન ન મળી શકે. ત્રીસ દિવસ સુધી જેલમાં રહે તો આ નવા બિલ્સ મુજબ ઓટોમેટિકલી એણે પદ ગુમાવવું પડે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને આશંકા છે કે કેન્દ્ર સરકાર મોટી સંખ્યામાં તેમના ધારાસભ્યોની અથવા સંસદ સભ્યોની ધરપકડ કરી લેશે.
એ રીતે તેમના રાજ્યોની સરકારોને ઉથલાવી દેશે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ આરોપ મૂકે છે કે ઈડી કેન્દ્ર સરકારના ઇશારે કામ કરે છે. હકીકતમાં કોંગ્રેસની સરકારોમાં સીબીઆઈને સરકારનો પોપટ કહેવામાં આવતી હતી, એટલા માટે જ કદાચ કોંગ્રેસને ઈડી પર ભરોસો નથી. જો ઈડી કોઈ નેતાની ધરપકડ કરે તો એવી સ્થિતિમાં તેની પાસે કોર્ટમાં જવાનો વિકલ્પ ખુલ્લો જ હોય છે. અદાલત અમસ્તા જ તો કોઈને જેલમાં નથી રહેવા દેતી, એટલે એ ખોટો ડર છે. હવે આપણે રાજકારણમાં અપરાધીકરણ ઉપર એક નજર કરવી પડે, એટલે નેતાઓના મનમાં રહેલા ડર વિશે તમને ખ્યાલ આવે. એડીઆર સંસ્થાનો રિપોર્ટ કહે છે કે અત્યારની લોકસભાના પાંચસો ને ત્રેતાલીસ સભ્યોમાંથી બસો ને એકાવન એટલે કે છેતાલીસ ટકા સંસદ સભ્યોની વિરુદ્ધ ક્રિમિનલ કેસ નોંધવામાં આવ્યા છે, જેમાંથી પચીસથી વધુ સંસદ સભ્યોને દોષી ગણાવવામાં આવ્યા છે. આપણા ગુજરાતના પાંચ સંસદ સભ્યોની વિરુદ્ધ ક્રિમિનલ કેસ નોંધવામાં આવ્યા છે. આ મામલે હરિયાણા અને છત્તીસગઢ અવ્વલ છે. હરિયાણાના તમામ દસ સંસદ સભ્યો અને છત્તીસગઢના તમામ અગિયાર સંસદ સભ્યોની વિરુદ્ધ ક્રિમિનલ કેસીસ ચાલુ છે. જેના પછી કેરળ અને તેલંગાણાનું સ્થાન આવે છે. કેરળના વીસમાંથી ઓગણીસ સંસદ સભ્યોની વિરુદ્ધ ક્રિમિનલ કેસ નોંધવામાં આવ્યા છે. તેલંગાણાના સત્તરમાંથી ચૌદ સંસદ સભ્યોની વિરુદ્ધ ક્રિમિનલ કેસીસ નોંધવામાં આવ્યા છે. એડીઆરે રાજ્યોના ચાર હજાર બાણું ધારાસભ્યોના રેકોર્ડ્સનું પણ એનાલિસિસ કર્યું હતું. આઘાતજનક વાત એ છે કે પિસ્તાલીસ ટકા એટલે કે અઢારસો ને એકસઠ ધારાસભ્યોની સામે ક્રિમિનલ કેસીસ નોંધવામાં આવ્યા છે, જેમાંથી બારસો ને પાંચ ધારાસભ્યોની સામે તો હત્યા, હત્યાનો પ્રયાસ, અપહરણ, બળાત્કાર જેવા ગંભીર ગુના નોંધવામાં આવ્યા છે. નેતાઓની વિરુદ્ધ અપરાધોની વાત છે તો કેટલાક કેસીસ વિશે વાત કરવી પડે. તમને કદાચ રાહુલ અને સોનિયા ગાંધી વિરુદ્ધના નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપરના કેસ વિશે ખ્યાલ હશે. આ માતા પુત્રે એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની મિલકતોને પચાવી પાડી હોવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો હતો. ઈડી આ કેસમાં તપાસ કરી રહી છે અત્યારે. આ મની લોન્ડરિંગનો પણ મામલો છે. મની લોન્ડરિંગ એટલે કે બ્લેક મનીને વ્હાઇટ મનીમાં કન્વર્ટ કરવા, જેમાં રૂપિયા કયા સોર્સથી આવ્યા એ છુપાવવામાં આવે છે. દિલ્હીની અદાલત સમક્ષ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, જેમાં સોનિયાને આરોપી નંબર વન જ્યારે રાહુલને આરોપી નંબર બે ગણાવવામાં આવ્યા છે. હમણાં બિહારની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના સાથી પક્ષ આરજેડીની પણ વાત કરવી પડે, જેના નેતા લાલુ પ્રસાદની વિરુદ્ધ આમ તો અનેક કેસીસ છે, જેમાં ઘાસચારા કૌભાંડ તો કુખ્યાત છે. આશ્ચર્યની વાત એ છે કે આ કૌભાંડમાં સ્કૂટર પર ગાય અને ભેંસ લવાયા હોવાનું બતાવવામાં આવ્યું હતું. આ મામલો ઓગણીસો નેવું અને બાણુંના સમયગાળાનો છે. અનેક ટન ઘાસચારો, મકાઈ, બદામ, મીઠું વગેરે લાવવા ટુ વ્હીલર્સના નંબર્સ આપવામાં આવ્યા છે. એ સિવાય બીજો પણ મામલો કુખ્યાત છે. તેમની વિરુદ્ધ યુપીએના રાજમાં રેલવેમાં નોકરીના બદલામાં જમીન અને મિલકતો પચાવી પાડવાનો આરોપ મૂકવામાં આવ્યો છે.
જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સના નેતા ફારૂક અબ્દુલ્લાની વિરુદ્ધ પણ કૌભાંડોના અનેક કેસ નોંધવામાં આવ્યા છે. તેમના પર તો ક્રિકેટની રમત માટેના રૂપિયા પણ પોતાના ગજવામાં નાખવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. એ જ રીતે ઝારખંડ મુક્તિ મોરચાના નેતા હેમંત સોરેનની વિરુદ્ધ પણ ભ્રષ્ટાચારના આરોપો છે. હવે આવી સ્થિતિના કારણે જ આ ત્રણ બિલ્સની સખત જરૂર છે. આ બિલથી રાજકારણ કેવી રીતે શુદ્ધ થશે એ પણ જાણવું જરૂરી છે. જો કરપ્ટ અને ક્રિમિનલ નેતાઓની ફાઇલ ખુલશે અને તેઓ જેલમાં જશે તો લોકસભા કે વિધાનસભામાં પક્ષે એક સભ્યપદ ગુમાવવું પડે, જેની સીધી અસર સરકારોની રચના પર થઈ શકે છે. જેમ કે માની લો કે કોઈ સરકારની વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવામાં આવે તો એવી સ્થિતિમાં દરેકે દરેક સભ્યનો વોટ કિંમતી હોય છે. એવામાં જો બે કે ત્રણ સભ્યો જો જેલમાં જતા રહે અને તેમનું સભ્યપદ રદ થઈ જાય તો મોટો ફરક પડી શકે. એટલે જ પરોક્ષ રીતે રાજકીય પક્ષો પર પ્રામાણિક ઉમેદવારોને ટિકિટ આપવાની ફરજ પડશે. પ્રામાણિક નેતા ચૂંટાશે તો આખરે લોકોને જ લાભ થશે. હવે એની બીજી સાઈડ ઇફેક્ટ પણ તમારે જાણવી જોઈએ. જો અપરાધીઓ સત્તાથી દૂર રહે તો તેમની તાકાત જ ઘટી જાય. અપરાધીઓની તાકાત ઘટે તો લોકો સુરક્ષાનો અનુભવ કરે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ ત્રણ બિલનો ભારે વિરોધ કર્યો. લોકસભામાં બિલની કોપી ફાડી. તેઓ રાજકારણમાં અપરાધીઓને સપોર્ટ આપી રહ્યા છે. સમગ્ર દેશ તેમને જોઈ રહ્યો છે. કદાચ દેશ સમજી પણ ગયો હશે. નેતાઓ અપરાધીઓનું સુરક્ષા કવચ બને તો સ્વાભાવિક રીતે દેશ તેમને સપોર્ટ આપે એવી આશા તેમણે ન રાખવી જોઈએ. આ નેતાઓ માટે કદાચ રાષ્ટ્રહિત સર્વોપરી ન હોય, પરંતુ આ દેશના લોકો માટે દેશના હિતો જ સર્વસ્વ છે.